નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર સાતના દિવસે સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ થયેલી એક કંપની, જેણે આજે ચૌદ માર્ચ બે હજાર પચીસ સુધીમાં, એટલે કે અઢાર વર્ષ એક મહિનો અને બાર દિવસના સમયગાળામાં ચૌદ હજાર છસો પચાસ ટકાનું મલ્ટીબેગર કહી શકાય તેવું રિટર્ન આપ્યું છે. અઢાર વર્ષમાં છ રૂપિયાના આઠસો પંચ્યાસી રૂપિયા કરી આપ્યા છે રોકાણકારોને આ કંપનીએ, અને તે પણ આટલા ડાઉન માર્કેટે. તે કંપનીની ચર્ચા કરવી છે આજે અહીંયા, તો આપ શું જોડાયેલા રહેશો. દરેક કંપનીની પોતપોતાની મેથડ હોય છે તથા પોતપોતાની મોનોપોલી હોય છે. જેમ કે બિસ્કિટ પાર્લેના જેવું ન બને અથવા કોઈ કંપની મીઠું પણ ઊંચા ભાવે વેચી શકતી હોય છે. અને પાંત્રીસ ગ્રામ બટેટા વેફર્સના દસ રૂપિયા, આ મામલો તો આપણા દેશની પાર્લામેન્ટમાં પણ ચર્ચાઈ ગયો છે. આનો અર્થ એ થયો કે કંપની ચીજ વસ્તુ કે પદાર્થમાં વેલ્યુ એડ કરીને પ્રોફિટ કમાય છે. જેવી રીતે આપણે ત્યાં મેડિકલ સાયન્સ સતત સંશોધનો કરીને ત્યાં પહોંચી ગયું છે કે બાયપાસ સર્જરીની જગ્યાએ ઓપન સર્જરી નહીં કરીને સ્ટેન્ટ બેસાડી દે છે, અને તેમાં મેડિકલ સાયન્સે સફળતા પણ મેળવી લીધી છે. હવે આમાં મુદ્દો એ છે કે આ જે સ્ટેન્ટ છે તેનું વેઇટ એકદમ માઇનોર હોય છે, અને બીજું કે આ કોઈ સોનું, ચાંદી કે પ્લેટિનિયમ જેવી કિંમતી ધાતુમાંથી નથી બનતું હોતું. બને છે જે ધાતુમાંથી, તે ધાતુને આપણે દેશી ભાષામાં લોખંડ કહેવાય છે અને ઇંગ્લિશમાં સ્ટીલ કહેવાય છે, તેમાંથી જ બને છે. અને બનાવનાર તેને અમુક પ્રક્રિયામાંથી પસાર કરીને શુદ્ધ કરે છે, પછી તેની કિંમત હજારો રૂપિયાની થઈ જાય છે. બસ આને કહેવાય વેલ્યુ એડ કરી. આના જેવું જ કંઈક આ કંપનીનું પણ છે, જે લોખંડ એટલે કે સ્ટીલ, એલ્યુમિનિયમ જેવી ધાતુનો રો મટીરિયલ તરીકે કિલોના ભાવથી ખરીદી તેને ચોક્કસ પ્રકારનો શેપ એટલે કે આકાર આપી જરૂરી પ્રક્રિયામાંથી પસાર કરી તેમાં વેલ્યુ એડ કરીને નંગના ભાવે વેચીને નફો કમાય છે આ કંપની, અને શેર હોલ્ડરને આટલું મોટું વળતર આપ્યું છે આ કંપનીએ. હવે આપણે આ કંપનીના ફંડામેન્ટલનો અભ્યાસ કરીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ત્રણ હજાર પાંચસો ત્રેવીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને ચાર હજાર એકસો ચોરાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ બસો પાંચ કરોડથી વધી બસો ચોપન કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બે હજાર એકવીસમાં બસો અડતાલીસ કરોડ, ત્યાંથી ચારસો તેર કરોડ, ત્યાંથી સાતસો કરોડ, નવસો પચીસ કરોડ થઈ અને એક હજાર તેત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રીસ ટકા છે. બોરોવિંગ એકવીસો તેત્રીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે પાંચ હજાર બસો અગિયાર કરોડનું છે. માર્કેટ કેપ એકાવન હજાર આઠસો આડત્રીસ કરોડની છે. કરંટ પ્રાઇસ નવસો ત્રણ રૂપિયા છે. પી રેશિયો પંચાવન છે. આરઓસી વીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ અઠ્યાસી ટકા છે. ડીઆઈઆઈ દસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ એકાણું ટકા છે. છ ટકાથી પણ ઓછું પબ્લિકનું હોલ્ડિંગ છે આ કંપનીમાં. કંપનીનો બિઝનેસ ઓટો પાર્ટ્સ બનાવવાનું કામ કરે છે કંપની અને કંપનીનું નામ છે, જેની આપણે આતુરતાથી રાહ જોઈ જોઈ રહ્યા હતા, તે uno minda Ltd. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.